આવી જાય બજાડવા હારું. આના નાના જ જાહેર કરે તે તને હમો ઉભેલા ને તો ઈને ને ઈને ભાળે ને દુતાઈ કર નાખી. તે પેલો આવે તેવો મન દાંતડું લીને હાયો, મન મારી નાખે એમ કરીને આવેલો. બાકી દાંતડું એમ કરીને ધર લીધું.
લેતી હું આ હું ઇંદા રાહનો કામ કર કરીને થાકી ગયો, આ બેર હજુ બઠી હે માન્યા.
તે શું કરું તે મને કઈ દસ જ નહીં ખૂજે ને કામ કરવાની.
તે તું કે કેમ કામ કરવાની તને દસ નહીં હજે?
મને કઈ દસ નહીં ખૂજે કામ કરવાની.
અરે એમ બહી રહેલા કાં દાહડા વળે એમ
તે શું કરું, મને કઈ મારો મગજ બધું ભટકી આઈનો એમ જ લાગે.
મગજ ભટકે.
હા
તે પેલા કઈ ગયા મકીના દાણા લીલે સાલ જોઈને બળવા કમ જાય. પેલા અહીં પેલો કામનો કઈ નવો આવ્યો કે તેને કમ જાય જોઈ.
બળવા કને તે દાણા નીમણે લોટ લઈ લઈ નહીં ચાલે કે એમ મકીનો.
હે ચાલ લોટ હાથ યો નવરો છપલાક દે તાન બળવો તું દાણા હોત જોઈ તેને.
તે મકી બિધાન લોટ બિધાન
હવે તું ચાલ ચાલ તને લીજમ હાથે કાંકરા ની ચાલે તું ચાલ હાથે તને લીલું એમ.
તે કાંકરા લીલું હે
તન ભાળન વિડિયો ત્યો હેલી કર દે હે.
અહીં દાણા નહીં હોય ભાળી રી ખૂણાઈ બાકી.
તન ભાળન ત્યો પોડી જઈ દે હે.
હો તેરે એમ કરું.
હો
ચાલો
બાબા
બોલ દીકરા,
તે એક પોડી લઈને આવલો
આની પોડી
માર બેર નહીં રે.
તમારી બિયર નહીં.
હે
ઓ કઈ નહીં, હાથ બતાડો.
લા બતા
શું નામ છે
અંજુ.
દીકરા? તાર મજુ તાણ ધણી કરે તાર બૈરું.
તાણ ધણી કરે તે એને એનો ગાંડો થઈ રહી
હો હો.
રાલીની બોહન સાપુતર હું લાયો હે એ હું હે તે.
એમાં બીજી એક વાત છે, એક કાતીનો દોરો, એક નાળિયેર, ચાર ચાર અગરબત્તી અને અડધાના દાણા, પાંચ દાણા હો, અને કાતીની દોરી.
હા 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 હો કાથીની દોરી.
હો, બીજું શું થાય સોરી તમને?
એ મને એવું કશું કશું થાયા કરે રે મગજમાં, કામ કરવાની નહીં આવે મને.
કામ કેમ નહીં કરવાની? કામ વેલા ઉઠીને કરો, ચા પાણી મેકો, ખાઓ, ધંધો કરો મોજથી.
એ તો વહેલું ઉઠાય નહીં મને.
આની બિયર ને દીકરા છે ને તાણ ધણી કરે.
હા
નવ તાણ ધણી કરે.
એ એવું કે કેમ બોલી રે બાબા તું?
આમાં તારા હાથમાં વતાડી રહ્યું સોરી.
તે મને તો એવું નહીં લાગી રહ્યું ને.
અને ખાવરો છે, ખાવરાની ડુંગળી જાજો, એક દોરો કરી આલે તમે.
ખવરાની ડુંગળી.
હો, ખાવરો ડુંગળી બટો હે, એ દોરો કરી આલે.
હા
અને બીજી એક વાત, એની છોરીને ઘેરમાં ઘેરમાં રહેવા દીજો એક બે દન, બહાર નથી નીકળવાતું.
હો હો
અને તાણ ધરીને છે ને લીધા તારે તમે ધ્યાન રાખજો દીકરા.
હો
અને ની હંદરે ને બીજી વખત આવજો.
હો.
અને બે લીંબુ અને પાંચ અગરબત્તી અને અડદના દાણા પાંચ અને બે નાળિયેર જરૂરથી પોગે લાગી ખાવરાની ડુંગળી જઈને ફોડજો.
હા. હમ. હો.
હવ
તે ઇન કઈક હવડે દોરો કરી આલે કે અસલ કાઠો કામ કરે ને એવું?
દોરો હમણાં નહીં થાય, ઈ હંદર્યા બાદ કરે એમાં દીકરા.
એવું.
હવ એ હંદરી જાય પછી થાય.
તે લીંબુ ને એવું ક્યારે લઈને આવું, હવેરો કે હાંજનો પાછો?
ચારેક વાગે લઈને આવ હાનનો.
ચારેક વાગે.
હવ
હો, તારે કઈ નહીં, સાલ ત્યારે હું જઈ રહ્યો.
હવ
લે સાલ.
અને બીજું કામ પડે તો આવજો મારા દીકરા.
હો.
વાત કરતે લી અને મને ભાળે કાઢી ઉભા પાય ઉભે ના રહે હમ તે ભાળે કાઢી.
ઉભેલા એમ ઉભેલા કોઈ નહીં મારે એમ, કઈ નો કોઈ ઓળખાણ હોય કે કોઈ બી એમ કરીને નહીં મારે કે એ તો કઈ ખાસ બીજું કાવતરું હોય તે જ મારે.
હે. બીજું કહો
નાહી જાતેલી હોય તે જ લાગે.
એમ કઈ કરી દીધેલું રે.
હા તે બસ મારે જ ને હવે હું
એતરા ઠેઠ નાઈ નહીં ગયેલા, ઘેર નહીં પુગેલા, હજુ અડધે નહીં પુગેલા, ખાલી નકળી ગયેલા.
એ નકળી ગયેલા પણ જાતેલી જ ખરી કીધી ના હાથે.
તે જાતેલી બાકી
હા તે બસ પેલો ધણી મેકીને ફેર બીજા નાહીને જાય મારે જ ને. હવે હું સોટાડું એમ લાગે તને બેસાર તમને ભાળ ભાળ બીજી બે રે ટેવાય હેવી.
તું ન સોંટાડ દે હોકી એક તો માર ખાઈ ખાઈને થાકી રહી છે.
હા
આ તારું શું જવાનું હોય? મારા આદમી નું જાય કે તારું જવાનું છે?
મારું નહીં જાય, મારી બેર તને ભાળન નાહે તે
તારી બેન કા જાહે? તારી બેન
કદાચ તારે તને ભાળન ઓ ફલાણી નાહી ગઈ છે એમ કરીને તે પલ્લી જાય ઉલટી.
ની તારી બેન અસલે છે રે.
એટલે છે હેવા તમે બીજો ધંધો કરે તું ભાળન ટેવાઈ જાય.
તારી બયર તે આતરી ની મળે સાલું અસની બયર તારી બયર છે ને કુંવારીથી તેરની દસે લાવી.
હા હા અસલ આવે.
હા સાલું નહીં મળે કઈ તે.
આ હોય ને કોઈ તને અસલ કોઈ આજકાલ કન્યા હેવીયો હોય
તારી બેર કેટલા સારું તને ખબર?
એ હાવ કઈ આપણું હું ભાળવા જાય તા હવડે હતી ખબર હાથે ચાલો બોહન સાપો થાવરા
હવડે હદી સારું તારી બિયર પેલા થાવરા હાથે. હા અને તું મન કે તે મારી બેટે વાત તારી બેર છે ને તારી બેરે મન શીખાડી.
મારી બેરે તને શીખાડી.
હા કઈ તા હું એકલી ન શીખી ગઈ કઈ
અરે બોહન છાપો હા મારી પર આવી ગયો. અને બોહન છાપો તો મારી પણ મારી બેરન ને મેં ભાળે નહીં રહ્યા કોઈ દન.
આવી જ જાય ને તારી પર. તે નહીં ભાળે હે મારા ધણી માં નહીં ભાળે હે કેટલા દહ વર્ષથી ચાલતેલી.